ગાંધીભૂમિ પોરબંદરમાં તાજેતરમાં ચકલી દિવસની વિવિધ સંસ્થાઓ દ્વારા અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પક્ષીઓને રહેવા માટે માળા અને ચણ માટે ડીશ અને પીવા માટે પાણીના કુંડા વૃક્ષો પર લગાડવામાં આવ્યા હતા. Lions club of Porbandar Bapu, Pioneer Club Porbandar અને સાગરપુત્ર સમન્વય porbandar શહેરના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવાના માર્ગદર્શન હેઠળ મંગળવારે પાયોનિયર ક્લબ લેડીઝ વિંગ દ્વારા વિશ્વ ચકલી દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીના ભાગરૂપે porbandar શહેરના જુરીબાગ વિસ્તારમાં જ્યાં જ્યાં પક્ષીઓ વસવાટ કરતા હોય તેવા વૃક્ષોમાં માળા, ચણ અને પ્લેટો અને પાણીના કુંડા લગાવવામાં આવ્યા હતા. આ રીતે ઉજવણી કરવાથી હાલ ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે તડકામાં પક્ષીઓને પાણી તેમજ ચણ મળી રહેશે અને ધોમધખતા તડકાથી પણ રાહત મળશે. આ સેવાકીય કાર્યમાં પ્રવીણભાઈ ખોરાવા અને ઉમાબેન ખોરાવાએ આર્થિક સહયોગ આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.